Laksh News, એક નજર, એક લક્ષ્ય.
સાયલા મહાજન પાંજરાપોળમાં ઉત્તરાયણ પર્વ નિમિત્તે પશુઓ માટે દાતાઓ દ્વારા દાન પ્રાપ્ત થયું. સાયલા મહાજન પાંજરાપોળમાં હાલમાં લગભગ 2000ની આજુબાજુ પશુઓ નિભાવી રહ્યા છે, જેમને દરરોજનો ખર્ચ જે મુજબ આવે છે એ પ્રમાણે પાંજરાપોળમાં આર્થિક આવક નથી આવતી. ત્યારે સાયલા મહાજન પાંજરાપોળ દ્વારા લોકોને પ્રસંગો તથા પર્વ નિમિત્તે યોગ્ય અનુદાન આપવા વિનંતી કરી રહ્યા છે. તે મુજબ દાતાઓ તરફથી યોગ્ય અનુદાન મળી રહ્યું છે. હાલમાં જે ઉત્તરાયણ પર્વ નિમિત્તે દાતાઓએ ઘાસના ટ્રેક્ટર તથા આર્થિક મદદ કરી છે. સાયલાના આજુબાજુના ગામોમાંથી ઘાસના ટ્રેક્ટર આપવામાં આવી રહ્યા છે. દરેક ગામમાંથી યથાશક્તિ એક, બે કે ત્રણ ટ્રેક્ટર ઘાસ આવેલ છે, જેમાં વખત પર ગામમાંથી એક સાથે 9 ટ્રક ટ્રેક્ટર ઘાસ આપવામાં આવ્યું છે. વધુમાં આર્થિક દાન સહાય પણ મળી, જેમાં સાયલા ક્વોરી એસોસિએશન દ્વારા અંદાજે 13 લાખ, સાયલા વેપારી મંડળના ભાઈઓ તથા હાઈવે પરના ભાઈઓ દ્વારા અંદાજે 4 લાખ, સાયલાનું વડિયા ગામ સમસ્ત 1,80,000, સાયલાના સેજક પરના દડુભાઈ જીવાભાઈ ખવડ તરફથી 51,000, સુરેન્દ્રનગર સાડી એસોસિએશનના દ્વારા 2,17,000. હજુ પણ આવતા દિવસોમાં દાતાઓ દ્વારા સહાય મળશે એવી પાંજરાપોળ ટ્રસ્ટની આશા છે. સાયલા મહાજન પાંજરાપોળ ટ્રસ્ટ દ્વારા સહયોગી થનાર તમામ ગ્રામજનો તથા દાતાઓનો આભાર વ્યક્ત કર્યો હતો. Bureau report, Ranjitbhai Khachar, Sayla, Surendranagar.